પશુપાલક મિત્રો, જુઓ કે આ જે બળદ છે એની અંદર આ કમોડી છે. કમોડી એક પ્રકારનું કેન્સર કહેવાય છે અને લોકલ કેન્સર હોય છે. પછી ધીરે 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 મેટાસ્ટેટિસ થઈને લોહીમાં ભળે છે અને પછી એ પ્રાણી મૃત્યુ થઈ જાય છે. મોટા ભાગે આ કમોડી છે ને દેશી વર્ગના પ્રા ગાયની અંદર જોવા મળે છે અને એમાં કાંકરેજમાં વધારે જોવા મળે છે. એમાં બળદમાં બી એનાથી બી વધારે રેશિયો છે. તો આ કમોડી છે ને એના શરૂઆતના સ્ટેજમાં શિંગડું થોડુંક થડમાંથી ગરમ થાય છે અને નાકમાંથી ખાલી થોડું નોર્મલ પાણીનો ડિસ્ચાર્જ થાય છે. આંખમાંથી બી ક્યારેક પાણી આવે છે. એ ફર્સ્ટ સ્ટેજ હોય છે. સેકન્ડ સ્ટેજમાં થોડો શિંગડો નમે છે અને એ સ્ટેજની અંદર એકચ્યુઅલી પહેલાં અને બીજા સ્ટેજમાં ઓપરેશનમાં બહુ સારા રિઝલ્ટો છે. પરંતુ જે આ ભાઈ લઈને આવ્યા છે બળદ, એ થર્ડ સ્ટેજનો કેન્સર છે. આમાં શિંગડું નમીને આખું તૂટી ગયું છે અને હવે આજુબાજુની સ્કિન બધી ખરાબ થઈ ગઈ છે, જુઓ. જેના કારણે આ થર્ડ ડિગ્રી હોર્ન કેન્સર એટલે મેટાસ્ટેસિસ થઈ જાય. તો આની અંદર આપણે પ્રાણીનું ઓપરેશન કરશું તો બી આના રૂજગો આવતો નથી. અને છેલ્લે આટલી અસહ્ય વેદના, જુઓ આની અંદર જીવડા પડી ગયા છે. આ જીવડા પડી ગયા અને વેદનાનો કોઈ પાર નથી એમ. પરંતુ હવે આ કેવું છે, થર્ડ ડિગ્રી જતો રહ્યો છે અને આ લગભગ એક મહિના આસપાસનો કેસ હશે. માલિકને માહિતી ન હોવાના કારણે કરી અને આ કેસ લંબાઈ ગયો છે. તો અમારો આ વીડિયો બનાવવાનો મકસદ એ છે કે આ રીતના મૂંગા પ્રાણીઓ ને માલિકને તરત ખ્યાલ આવી જાય તો એનો યોગ્ય સમયે ઓપરેશન થઈ જાય તો આ મૂંગા પ્રાણીઓ આપણે જીવ બચાવી શકીએ. અસ્તુ, જય ગૌ માતા.